લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
શોભા સહિત જગ ફરાને.
આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને બીજા મંદિરના દર્શન કરાવે છે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ, બાપા શ્રી રામ જય રામ જય જય રામ, સ્વર શ્રી રામ જય રામ જય જય, શોભા સહિત ફલાને.
તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
જગરંજન રંજન બલ વેદ રામ લક્ષણ વેદ રામ લક્ષણ
તો આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, જોઈ શકો છો.
તાહી કઈ કઈ આય મોઢો મન કપી ભંજન રઘુનામ, કરવરતિ ભંજન રઘુનામ. દાસુ નામ ત્રય ગાવન સાવન, સાય પ્રભુ પ્રગટ સમુદ દેવરામ, દાસુ નામ ત્રેતા પદ સાવન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. માલ્યવાન અતિ સચિવ થયા, માલ્યવાન અતિ સચિવ થયા. રામ કાન હુન રહે
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.
તાત નામ તવ રૂપ, પ્રભુતા નર રહે.
જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જયેશભાઈ ગાગરિયા, મુકેશભાઈ બાપા સીતારામભાઈ,
મુદ્રા કર સચિયો કરહું બિહાની, મુદ્રા સચિ હાહે તો.
મહેન્દ્રભાઈ ડાકી, સંજય અગ્રવાલ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો છો નજીકથી બાપાના સુંદર મજાના દર્શન કર્યા છે મિત્રો.
માલ્યવાન કહું ગઈ બહુ, કઈ વિભીષણ કો કહો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ તો ગાદી મંદિર, હવે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો.
તુમરી કુમતિ સબ કે બસહિ નાથ ઉદાર જામ, ઉદાર જામ.
દિવ્યા અગ્રા બારિયા બાપા સીતારામ, દિવ્યા બારિયા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ.
જાસુપતિ કહ
હવે સમાધિ મંદિરના દર્શન કરાવી અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સર્વ કુમતિ બસહિ કરે, હેતુ
આ છે સમાધિ મંદિર, સુંદર મજાનો જોઈ શકો છો કે જ્યાં બાપાની સમાધિ દેવામાં આવી છે. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
આજાત નિષ્કર કહી દેવા પ્રગટ. દૂત પુરાણ સુની સમિત વાણી, કહી વિભીષણ નીતિ બખાને, કહી વિભીષણ નીતિ બખાને.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જિગ્નેશ દરજી બાપા સીતારામ,
રામ જય રામ જય જય રામ, બાપા શ્રી રામ જય રામ જય, ખર કહી કર મેઘ અબાવ.
આહિર જયદેવ બાપા સીતારામ, સુભાષ ઉપાધ્યાય બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો. બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
દેવ રામ મોર દિયાવા, રિપુ કર પછ મુજ નહીં, દેવ રામ મોર દિયાવા મોર દિયાવા.
એલવી બલદાણિયા બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને પંદર સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે.
રામ જય રામ જય રામ જય રામ જય, રિપુ કર પછ મુજ બહિ કહત ન ખલ અસમો જગ માહે, નિજ બળ જાહી શ્રી રામ ભૂપ નામ નાહે.
आज कुंभ मेला में जा रहा हो, गुरु जी का दर्शन कराऊंगा, बजरंगदास बापू का बाबा का। ठीक है भैया, बहुत बढ़िया है।
હનુમાન ભાઈ
सिक्के गेमिंग Radhe Radhe बापा सीताराम। लोगो चेंज કર્યો લાગે. ખાંભડા નીતા નીતા અમદાવાદી જય બજરંગદાસ બાપા. સુરેશભાઈ અમદાવાદી બાપા સીતારામભાઈ.
પંકજ ગીરી ગોસ્વામી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો મિત્રો, જોઈ શકો છો કે અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે અને પાછળથી મંદિર જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે. તો સુંદર મજાનો વ્યૂ જોઈ શકો છો. ધીરેશભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે એ વડની નીચે બેસીને છે બાપા ધ્યાન ધરતા, તો તેમના ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ધીરેશભાઈ, કાવ્ય શાહ બાપા સીતારામભાઈ, ભીમાભાઈ, હરેશભાઈ બાપા સીતારામભાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય મંદ કરત જવ કરહિ ભલા.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન, રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો આ છે ધ્યાન મંદિર ભટ્ટ કંદર બાપા સીતારામભાઈ.
સચિવ સંગ મેં દલપત ગયો, સબ સુનાય કહ, સબ સુનાય કહ.
તો જોઈ શકો છો કે સુંદર મજાનો શણગાર છે બાપાનો કરેલો.
અસ કહી ચલા વિભીષણ બોલો,
તો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવશે મિત્રો.
આય હૈ ભય સબ તબ હૈ.
ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી જોડાઈ ગયા છે. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો મિત્રો, આ વડની અંદર ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
સાધુ વાજ્ઞા તુરત ભવાની, કર જાન અખિલ નિહાલ કર મહિમા બિહારી.
બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચૌહાણ કમલ બાપા સીતારામ.
રાવણ જબ હે વિભીષણ જાવ, કહો ચલઉ હર્ષ રઘુનાયક માહી,
ભટ્ટ કંદર બાપા સીતારામ દરેકની મનોકામના પૂરી કરે. તો આ વડ જોઈ શકો મિત્રો કે જ્યાં વડની નીચે છે બાપા બેસીને ધ્યાન ધરતા અને ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો આમાં.
દેખ્યો
તો ચાલો મિત્રો, વધારે તમારો ટાઈમ નહીં લેતા આગળ જઈએ. હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે બાપા સીતારામભાઈ, હર્ષુખભાઈ.
જય પદ પરસી કરી સિધારે, દંડત
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, જે મિત્રો નવા જોડાય તો તમને જણાવી દેવી, ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય મિત્રો, આપણી ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના રોજ લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન લાઈવ અને રાત્રે આઠ વાગ્યા પછી આપણે બાપાના દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. બીજી કે આ બાજુ જોઈ શકો બોર્ડ લાગી ગયું છે બાપા સીતારામ ટેમ્પલ ઓફિશિયલ, કે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો મિત્રો પ્લે સ્ટોરમાંથી, જેમાંથી તમને બાપાના ધામના જે જે મંદિર છે, સુવિધા છે, પ્રસંગ છે, પૂનમની યાદી છે, ફોટો છે, ડેકોરેશન છે, ડોનેશન કે આરતી બધું જ તમને જોવા મળશે મિત્રો. રાજ બાપા સીતારામભાઈ, જોશના ગોવિંદ બાપા સીતારામ. તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. મહેશભાઈ ટાંક બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
રામ મિલન રામ રામ કે કામ કવિ
તો ફરી જે મિત્રો નવા છે એને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે Live દર્શન થઈ શકે.
નિશાચર માન્યા નામ રૂપ કહી રામ રૂપ કહી હમાર જાન
તો આજના Live દર્શન એપ્લિકેશનનું નામ શું છે? બાપા સીતારામ ટેમ્પલ છે.
માતા શરણાગત સુન કરુ બચન હર્ષ હનુમાન
બાપા સીતારામ ટેમ્પલ એપ્લિકેશનનું નામ છે મિત્રો, જેમાંથી તમે રોજનું અપડેટ જોઈ શકો બાપાના એપ્લિકેશનમાં. તો મંદિરના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના Live દર્શન જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો આપણે રોજ સવારે આઠ વાગે Live દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના Live દર્શન કરાવીએ છીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચા નાસ્તો થઈ ગયો ભાઈ? હા ભાઈ. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજના છ ને પંદરે સંધ્યા આરતીમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું એટલે સુધી રાખીએ મિત્રો.